ગુજરાતમાં હવે ભૂતિયા શિક્ષકોનો રાફડો ફાટ્યો છે. બનાસકાંઠામાંથી ભૂતિયા શિક્ષકની ઘટના સામે આવ્યા બાદ રાજ્યમાં એક બાદ એક ભૂતિયા શિક્ષકોની ઘટના સામે આવી રહી છે. બનાસકાંઠામાં અંબાજી નજીક પાંછા પ્રાથમિક શાળામાં શિક્ષિકા ભાવનાબેન પટેલ અમેરિકા રહીને પગાર લે છે તેવી ઘટના સામે આવ્યા બાદ હવે ભાવનાબેને અમેરિકાથી વીડિયો જાહેર કરીને પોતાની વાત રજૂ કરી છે, જેમાં તેમણે પોતે જિલ્લા પંચાયતની એનઓસી લઈને તેમજ તમામ પ્રોસેસ પૂર્ણ કરીને અમેરિકા ગયા હોવાનું જણાવ્યું. મુખ્ય શિક્ષિકા ભાવના પટેલે કહ્યું હતું કે હું જ્યારે અહીંયા આવવા માટે પાસપોર્ટ કરાવ્યો ત્યારે જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે, ત્યાર પછી અમેરિકાની પ્રોસેસ કરી ત્યારે વિઝા માટે પણ મારે એનઓસીની જરૂર હતી, એટલે મેં તે વખતે પણ એનઓસી લીધી છે. મેં બધી જગ્યાએ એનઓસી આપેલ છે, તેમ છતાં મારી પાસે બધા પુરાવા પણ છે. હું જ્યારે આવું ત્યારે આ પુરાવા આપી શકું છું. મહત્વનું છે કે ગુજરાતમાં સૌપ્રથમ બનાસકાંઠામાં ભૂતિયા શિક્ષકનો કિસ્સો સામે આવ્યો હતો કે જેમાં અંબાજી નજીક પાંછા પ્રાથમિક શાળામાં શિક્ષિકા ભાવનાબેન પટેલ હાલમાં અમેરિકામાં રહેવા હોતા હોવા છતાં તેમણે છેલ્લા ઘણા મહિનાઓથી તેઓ ગેર કાયદેસર રીતે શાળામાં ગેરહાજર છે. આ અંગે ખુદ શાળાના ઇન્ચાર્જ આચાર્ય પારુલ મહેતાએ ખુલાસો કર્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.